હેલો ફ્રેન્ડ્સ, એક્ટર બનવા માંગતા ઘણા બધા લોકોને એક સમસ્યા સતાવતી હોય છે કે ઓડિશન શી રીતે આપવા. તો આજે એમના માટે અમુક પોઈન્ટ્સ અહીં આપવામાં આવ્યા છે. એક, પ્રોફાઇલ તૈયાર રાખવી. મોટે ભાગે હવે કાસ્ટિંગ ડિરેક્ટર્સ દ્વારા ઓનલાઈન પ્રોફાઇલ માંગવામાં આવતી હોય છે, જે ઈમેલ દ્વારા મોકલવાની હોય છે, જેમાં આપના ફૂલ, હાફ, ક્લોઝ મળીને ચારથી પાંચ ફોટોગ્રાફ્સ, એક પ્રોફાઇલ જેમાં આપની નામ, ઉંમર, હાઇટ, શહેર, કઈ કઈ ભાષાઓ જાણો છો તે, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ અને આની પહેલાં કોઈ કામ કર્યું હોય તો તેની વર્ક લિંક તથા જાતે બનાવેલો એક ઓડિશનનો વીડિયો મોકલવામાં આવે છે. આ પ્રોફાઇલ દ્વારા શોર્ટલિસ્ટ થયા બાદ જ ઓડિશન માટે રૂબરૂ બોલાવવામાં આવતા હોય છે. સમયસર પહોંચવું. ઓડિશન માટે જે ટાઈમ આપવામાં આવ્યો હોય તે ટાઈમ દરમિયાન ઓડિશન સ્થળે સમયસર પહોંચી જવું અને પૂરતો સમય ફાળવવો. ત્યાં રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ આપનો નંબર આવે ત્યાં સુધી તમને સ્ક્રિપ્ટ જે આપવામાં આવી છે તેની પૂરતી તૈયારી કરી લેવી. વહેલા પહોંચવાથી તમને પૂરતો આરામ મળશે અને માનસિક રીતે તમે સ્ક્રિપ્ટની તૈયારી કરી શકશો. કેરેક્ટરની માહિતી મેળવો. તમે જે કેરેક્ટર માટે ઓડિશન આપી રહ્યા છો તેની બની શકે તેટલી માહિતી તમે મેળવી લો. કેરેક્ટરની ઉંમર, તેનું બેકગ્રાઉન્ડ, તેની માનસિક સ્થિતિ અને અન્ય પાત્રો સાથેના સંબંધનું એક ચિત્ર તમારા માઇન્ડમાં તૈયાર કરી લો. એ લાઇન્સ યાદ રાખો. ઓડિશન માટે જે તમે સ્ક્રિપ્ટ આપવામાં આવી છે તે લાઇન્સ યાદ રાખી લો. એક્ઝેક્ટ વર્ડ ટુ વર્ડ યાદ રાખો તો ચાલશે, પણ જે સ્ક્રિપ્ટ કહેવા માંગે છે તે તમારા માઇન્ડમાં ક્લિયર કરી લો, જેથી કોન્ફિડન્સ સાથે તમે સહજ રીતે લાઇન્સ બોલી શકશો. મોનોલોગ્સ તૈયાર કરી રાખો. ઓડિશન આપતા અગાઉ તમારા અભિનયની રેન્જ અને વિવિધતા બતાવવા માટે પહેલેથી જ થોડા મોનોલોગ્સ તમે તૈયાર કરી રાખો, જે ઓડિશન લેનાર વ્યક્તિને જે સ્ક્રિપ્ટ આપવામાં આવી હોય તે પરફોર્મ કર્યા બાદ વ્યક્તિને પૂછીને તમે આ મોનોલોગ રજૂ કરી શકો છો, તેથી તમે તમારા એક્ટિંગની રેન્જ બતાવી શકશો. પ્રોફેશનલ રહો. ઓડિશન દરમિયાન પ્રોફેશનલિઝમ જાળવી રાખો. ત્યાં સ્ટાફ સાથે વિવેકથી વાત કરવી, વેઇટિંગ એરિયામાં શાંતિ જાળવવી, સૂચનાઓ જે આપવામાં આવે તે ધ્યાનથી સાંભળો અને આપનો નંબર આવ્યા બાદ જ ઓડિશન આપવા જવું. ધીરજ જાળવવી. ઓડિશન આપ્યા બાદ તમારું સિલેક્શન થયું છે કે નહીં એ પૂછવા માટે વારે વારે ફોન કોલ્સ કે મેસેજીસ કરવા નહીં. જો તમારું સિલેક્શન થયું હશે તો કાસ્ટિંગની ટીમ સામેથી આપનો સંપર્ક કરશે. એક ઓડિશન આપ્યા બાદ તેમાં પસંદગીની રાહ જોવાને બદલે બીજા ઓડિશન જ્યાં થતા હોય એ ઓડિશન આપતા રહેવા. સતત પ્રયાસ કરતા રહેવાથી, ઓડિશન આપતા રહેવાથી એક દિવસ તમને અચૂક સફળતા મળશે. All the best.